Hi guys, welcome back my new blog. તો ગાઈસ, મસ્ત આવી ગયા છે હું મારા ઘરે ને ગાઈસ, હું આવી છું ખેતરમાં. તો ગાઈસ, તમે જો, મસ્ત તમાકુ રોપાઈ ગઈ છે આપણે. આ છે અમારી જે પહેલાં રોપણી, જે વહેલું રોપણ કર્યું હતું અને આ પછીનું છે. અને અમે જઈએ છીએ ભાજી તોડવા. તો ગાઈસ, મારી મમ્મી બતાવો. ગાઈસ, આ છે મારી મમ્મી, તમે જુઓ. ને આ છે અમારા ખેતર. અમે તમાકુ કરીએ અને અમે જઈએ છીએ ભાજી લેવા. તો ગાઈસ, આપણે ભાજી તોડીએ છીએ હવે. તો ગાઈસ, હા ને અમારા તમાકુ આ છે ને બીજા એમને કરી છે, પણ એમાં ડાંગર બહુ થઈ ગઈ છે. તમને બતાવું, જો અમારા મમ્મી ને આ છે ખેતર અને આ છે અમારી ડાંગર, ઘણી બધી થઈ છે. જો ગાઈસ, એમાં અમે તોડવા આવ્યા ભાજી, પણ ભાજી કરતાં મને તો દેખાય વધારે ડાંગર. એટલે ગાઈસ, તો ગાઈસ, ચલો આપણે હવે ભાજીને શોધવાનો પ્રયત્ન કરીએ. તો ગાઈસ, આ ખેતરવાળાને કોમન વસ્તુ શું ખબર છે? કે ખેતરમાં કામ બી થાય અને શાક બી ફ્રીમાં મળી આવે, વેચાતું ના આવવું પડે. અને આ જ વસ્તુ આ ભાજી છે. ગાઈસ, બતાવું તમને. ગાઈસ, આ ભાજી છે. આ ભાજી માર્કેટમાં લેવા જઈએ ને તો 50 રૂપિયા કિલો મળે, ના સોરી, 50 રૂપિયા 500 મળે. અને અમારા ગામડામાં ફ્રીમાં. એટલે ગાઈસ, ગામડા જેવી મજા નહીં. તમને શાકભાજી બી મળી આવે ને મસ્ત મજાનું કામ બી થાય ને શાંતિ, કોઈ જાતનું ટેન્શન નહીં. કામ શાંતિથી કરો, પછી જાઓ ઘરે, જમો ગરમ ગરમ. સિટીમાં તો ભગાદોડ હોય, ભાગદોડ. ટિફિન સવારનું લઈ જાઓ તો રાત 1:30 વાગે બપોરે જમવાનું હોય, તે પણ રોટલી ફોગાઈ ગઈ હોય. એટલે આપણા ગામડા જેવી મજા નહીં. જો કાંઈ, હું તો કંટાળી છું ને, કંટાળો આવે છે ને, તો બે ગયું મમ્મી તોડે ભાજી. જો મમ્મી ભાજી તોડે છે ને.
वो भी क्या जिंदगी हो जिंदगी के जिसमें तू नहीं, बदमाश दिल तो ठग है बड़ा।
તો ગાઈસ, આપણા ચંપલ કેવા થઈ ગયા જુઓ તો તમે. મારો ખાધો ખાધો થઈ ગયો છે. એટલે જો હે ને, કેમ કે પાણી વાળ્યું છે ને, અમે પાણીમાં ભાજી તોડવા આવી, એટલે પાણીમાં ભાજી તોડીએ. પાણી નહીં, થોડું ભીનું છે, એટલે ચંપલ કે થોડા ખાંધાવાળા થાય, મતલબ કીચડવાળા.
મસ્ત. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે ભાજી તોડીને પાછા. ભાજી આપણે વેડે છે ગાઈસ. ભાજી અને તોડી મમ્મીએ કે વેડતી નહીં, પણ મેં તો વેરી નાખી. તો ગાઈસ, ભાજી તોડીને આપણે જઈએ હવે ઘરે. મમ્મી તો હંગાત કરવા નહીં રહેતી. જો, મમ્મી તો જાય રે જાય. મમ્મી તો પહોંચી ગઈ ત્યાં. જો, બહુ ભીડમાં તોડી લીધી. મેં તો એક તોડી પણ નહીં, ખાલી બેહી જ રહી, બોલો. હવે જઈએ ઘરે મસ્ત. ગાઈસ, ચલો મળીએ બીજા બ્લોગમાં. અમારા આવા બ્લોગને જોવા માટે ફોલો કરો અને મસ્ત આવી ભાજી તોડી ખાવી હોય ને તો ગામડે જવું પડે, કેમ કે સિટીમાં નહીં મળે. મળશે પણ મોંઘી મળશે. ગાઈસ, ચલો, બાય બાય.